સંક્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી બે હજાર ચોવીસ વિષય અંગ્રેજી ધોરણ છ ક્વેશ્ચન એક છે કે નીચે આપેલ ફકરાનું અનુલેખન કરો અનુલેખન એટલે જોઈ જોઈને લખવું તો ફકરો સારા અક્ષરે જોઈ જોઈને લખવાનો છે દેર વોઝ અ બ્યુટિફુલ લેક ઇન અ ફોરેસ્ટ આઈ કેન ફ્લાય ઓવર ધ ફોરેસ્ટ ધ માઉસ એટ વન્સ સ્ટાર્ટ ટુ કટ ધ નેટ ધ હન્ટર વ્હીલ ચેસ ધ ટલ ધ ડીયર લે ડાઉન બીજું ફકરાનું વાંચન કરી પ્રશ્નોના ઉત્તર લખો તો અહીંયા એક ફકરો આપેલો છે એના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે પહેલું વુ વોઝ વરીડ ધ કૂક વોઝ વરીડ વોટ ડીડ કૂક ફર્સ્ટ ડૂ ધ કૂક ફર્સ્ટ વોઝ ધ વેજીટેબલ્સ લિસ્ટ ઇન્ગ્રીડિયન્ટ ફોર એવાઇલ ફ્રેશ કોકોનટ ગ્રીન ચીલ્સ ગાર્લિક વેજીટેબલ્સ પેસ્ટ સોલ્ટ કડ કરી લીવ્સ ન બડી અવેલ વેરી મચ ફોલ્સ રાઇટ ધ ઓપોઝિટ વર્ડ્સ ફોર શોર્ટનું લોંગ થશે વૈશ્વન થ્રી આપેલ વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો તો ટાઈમ ટેબલ આપેલું છે સ્કૂલનું એના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે પહેલું છે હુ ઇઝ ધ મેથ્સ ટીચર મિસ્ટર પટેલ મિસ્ટર પટેલ ઇઝ ધ મેથ્સ ટીચર રીતાબેન ટીચ સાયન્સ મિસ્ટર રાઠોડ ટીચ ઇંગ્લિશ વિચ ઇઝ ધ ફોર્થ પીરિયડ ઓન મંડે ગુજરાતી કાજલબેન ટીસ્ટ મ્યુઝિક ફોલ્સ ક્વેશ્ચન ફોર આપેલ વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો આઈ એમ એક પોટ પોટર આઈ ટીચ ધ સ્ટુડન્ટ ટીચર આઈ ડિલિવર ધ લેટર્સ પોસ્ટમેન આઈ કેચ ધ ધીપ પોલીસમેન આઈ કટ ધ હેર બાર્બર ક્વેશ્ચન ફાય કોશમાં આપેલ શબ્દોથી આપેલ સંવાદ પૂર્ણ કરો મોહન આ એન એગ આઈ એમ વેરી લકી સોહન હેલો મોહન વોટ ઇઝ દેર ઇન યોર હેન્ડ મોહન દેર ઇઝ એન્ડ એગ ઇટ વીલ મેક મી રીચ સોહન એન્ડ એગ વિલ મેક યુ રીચ હાઉ મોહન આઈ શેલ નોટ સેલ ધ એગ આઈ શેલ પૂટ ઇટ ઇન ધ બાસ્કેટ ક્વેશ્ચન સિક્સ કોસમાં આપેલ શબ્દ વડે ખાલી જગ્યા પૂરો ધ કેટ ઇઝ અંડર ધ ટેબલ ધ ડોગ ઇઝ ઓન ધ ટેબલ ધ બોય ઇઝ બિહાઈન્ડ ધ ડોર ધ એપલ્સ આર ઇન ધ બાસ્કેટ ધ ટીચર ઇઝ નિયર ધ બ્લેકબર્ડ ક્વેશ્ચન સેવન ઉદાહરણ મુજબ વાક્યને આગળ વધારો તો રેટ આઈ એમ કટિંગ આઈ એમ કટિંગ લુટ એટ લુક એટ મી કેન યુ કટ એઝ આઈ ડૂ સ્નેક નો આઈ કાન્ટ નો આઈ કાન્ટ સ્નેક આઈ એમ હિસિંગ આઈ એમ હિસિંગ લુક એટ મી કેન યુ હિસ એઝ આઈ એઝ આઈ ડૂ રેટ નો આઈ કાન્ટ નો આઈ કાન્ટ ક્વેશ્ચન એટ આપેલ વિગતને આધારે ખાલી જગ્યા પૂરો તો અહીંયા એક ફકરો આપેલો છે ટોમ ઇઝ ધ ફર્સ્ટ મેરી ઇઝ ધ સિક્સ અમિત ઇઝ ધ સેવન્થ Write 8 in words 8. Write 7 in words 7. Question 9. A tailor can stitch shirt. A carpenter can make furniture. A mason can build walls. A barber can cut the hair. A teacher can teach the students. ક્વેશ્ચન સેવન યોગ્ય વિરામ ચિહ્ન મૂકીને નીચેના વાક્ય લખો તો માય લોડ પછી ઉદ્ગાર વાક્ય આવશે આઈ એમ હેપી ટુ સી યુ હિયર પૂર્ણ વિરામ યોર ડિશ ઇઝ સ્મેલ રેડી રિયલી ગુડ પૂર્ણ વિરામ વોટ ઇઝ ધેર ધ વોટ ઇઝ ધેર ઇન ધ બાસ્કેટ પ્રશ્ન ચિહ્ન ધેટ ઇઝ અ વેજીટેબલ વેડ્સ અલ્પવિરામ યોર મેજેસ્ટી પૂર્ણ વિરામ ફાઇન્ડ અ વે ટુ યુઝ ધેમ પૂર્ણ વિરામ ક્વેશ્ચન અગિયાર આપેલ વાક્યોને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરો યસ્ટરડે એટલે गई काल टुमोरोले तर द ही स्टडाईड इन अ विलेज हिवेट ऑन अ टूर टू सापुतारा सौराष्ट्र हि वेंट टू हिवेट ऑन अ टूर टू सौराष्ट्र टुमोरो राहुल विल क्लाईम्ब द गिरणार इन जुनागढ ही विल विजिट टू द जू ही विल विजिट द जू ही विल एन्जॉय हिस टूर अरण छ विषय अंग्रजी પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે ગમે તો લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં